નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સુંદર મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે પહેલેથી શીખે એને બધાયને આ પ્રોબ્લેમ થતો જ હશે કે ગમે એટલી કોશિશ કરી લઈએ ભાઈઓ બહેનો તોય આપણે જે સ્લીવ છે એની વધઘટ થતું હોય, બરોબર? કટિંગ પરફેક્ટ કરીએ છીએ તેમ છતાં આપણે સિલાઈ કરીએ ત્યારે કાં વધતી હોય સ્લીવને કાં આપણી ઘટતી હોય બાય, બરોબર? એ રીતે પ્રોબ્લેમ થાય. તો બહેનોની બહુ રિક્વેસ્ટ આવે, આ પ્રોબ્લેમ બધા બહેનોને થાય છે. તો મેં એક વિડીયો સ્પેશિયલ લઈને આજે આવીશું, તે સિક્રેટ ટ્રીક બતાવીશ તમને કે કેવી રીતના તમારે મૂંઢાકાર માપવો અને કેવી રીતના સ્લીવમાં આપણે કટિંગ ટાણે ધ્યાન રાખવું, એના બધાય પોઈન્ટ હું તમને આજે પૂરેપૂરું સમજાવવાની કોશિશ કરી. તો મેં કાપડનો ટુકડો લીધો, હું પ્રેક્ટિકલી ખાલી બતાવવા માટે છે. તમારી એક વખત ગળીમાં કાપડને ફોલ્ડ એટલે એક બાય થાય, બે ગળી રાખો એટલે તમારી બે સ્લીવ થાય, બરોબર? એ રીતે તમારે કાપડને ફોલ્ડ કરવાનું છે. આપણે આ એક ભાગને એક ગળીમાં રાખેલો છે, તો બરોબર. હવે આપણે પહેલાં શું લેવાનું કે આપણે જે સ્લીવ હોય, બરોબર, સ્લીવની તમારે જેટલી લંબાઈ રાખવી હોય તો પહેલાં તમારે આ રીતે માર્કિંગ કરી લેવાનું નીચે. તો આપણે 1 ઇંચ આપણે જે સિલાઈનો કાપડમાં ફોલ્ડ કરીએ નીચેની પટ્ટી એ આપણે લઈ લેવાનું, બરોબર? પછી આપણે સ્લીવની લંબાઈ લેવાની. તો તમારે 5ની રાખવી હોય તો તમે 5.5 લઈ શકો છો, બરોબર? આ રીતે અડધો ઇંચ આપણે ઉપર માટે લીધું, બરોબર? 5 ઇંચની રાખો તો 5.5, 1 ઇંચ આપણે નીચે ફોલ્ડ કરીએ એટલે ટોટલ આપણે 1.5 ઇંચ લેવાનું. આ રીતે તમે કરી શકો છો, બરોબર? હું બતાવું તે પદ્ધતિથી કરવાનું છે. તો 5.5, મારે 5ની સ્લીવ રાખીને મેં 5.5 લીધું, અડધો ઇંચ અહીંયા જશે, બરોબર? હવે આપણે ક્યાં પ્રોબ્લેમ થાય ને તે સમજવાનું છે. તો આપણે મૂંઢાકાર માપવામાં અને કટિંગ ટાઈમે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું, મૂંઢાકાર કેવી રીતના માપવો તે તમને સમજાવું. આ મેં કુર્તી લીધી, બરોબર? હવે આપણે આ મૂંઢાકાર છે, બરોબર? આ મૂંઢાકારને આપણે માપવાનો, કેવી રીતના માપવાનો? આ રીતે આ સીધી સાઈડથી હું માપું છું કુર્તીમાં, બરોબર? તો આવે છે 7.5, બરોબર? 7.5 ને એક્સ્ટ્રા આપણે જે સિલાઈ માટે રાખ્યું હોય તો 1.5 ઇંચ વધારે પડતું આપણે રાખતા હોય છે. એટલે આપણે મૂંઢાકાર આપણો 7.5 આવ્યો અને 1.5 ઇંચ આપણે એક્સ્ટ્રા રાખતા હોય આપણી સિલાઈ માટે, એટલે આપણે ટોટલ એમાં 7.5માં આપણે 1.5 ઇંચ રાખીએ એટલે 9 ઇંચ થયું, બરોબર? હવે 9 ઇંચનો આપણે મૂંઢાકાર લેવાનો છે, બરોબર? તો કેવી રીતના લેશું? નોર્મલ રીતે આપણે આ રીતે લેતા હોય છે, બરોબર? આ 9 ઇંચ, બરોબર? આ રીતે આ 9 ઇંચ, આ 7.5નો આપણે ફિટિંગ માટે આવશે, બરોબર? આ રીતે એક માર્કિંગ આ કરી લઈએ. આ 1.5 ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? મેં બે માર્કિંગ કર્યા, એક ફિટિંગ માટેનું, એક આ રીતે. નોર્મલ રીતે આપણે આ રીતે સ્લીવમાં લેતા હોય છે. પછી આપણે મોરીનો ભાગ, તો મોરીનો ભાગ આપણો 10નો હોય તો આપણે 5 લઈએ, બરોબર? 11 હોય તો 5.5 લઈએ, એનું અડધું કરવાનું હોય છે, બરોબર? તો 5.5 લઉં છું આ રીતે, 5.5 ને 1.5 ઇંચ આપણે સિલાઈ માટે, બરોબર? આ રીતે આપણે લઈ લીધું.
જે મોરીનો ભાગ નીચેનો હોય ફિટિંગ માટે એ આપણે જે રીતના લેતા હોય એનું અડધું એ રીતે મેં લીધું છે. હવે આપણે અહીંયાથી આપણે 2.5 ઇંચ લેતા હોય છે, બરાબર? આ રીતે 2.5 ઇંચ, મોટી સ્લીવ હોય તો 3 ઇંચ લેવાનું હોય છે, એમાં 2.5 ઇંચ, આ રીતે 2.5 ઇંચ લીધું મેં. આને આપણે જોઈન્ટ કરી લઈએ, આ ભાગને પણ જોઈન્ટ કરી લઈએ આપણે આ રીતે ક્રોસમાં, આ રીતે. હવે આપણે સ્લીવનો શેપ આપી દઈએ, બરાબર? તો સ્લીવનો શેપ આ રીતે આપવાનો છે. આની પ્રેક્ટિસ ખાસ કરજો તમે, હું વારે વારે બતાવું તે રીતે. આ રીતે આપણે એક શેપ આપી દીધો, બીજો શેપ આપવાનો છે, બરાબર? આ રીતે, આ રીતે, અને બીજો પણ શેપ આપી દીધો. આ રીતે આપણા બે શેપ અપાઈ ગયા છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. હવે આપણે માપવાનું છે, બરોબર? હવે ભૂલ ક્યાં થાય ને તે તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ. અહીંથી આપણે 7.5 આવવું જોઈએ, બાકી તમારે વધઘટ થતું હોય તો તમારે આગળ પાછળ કરવાનું. હવે આપણું અહીંથી ફિટિંગ માટેનું આપણું 7.5 આવવું જોઈએ. તમે જોઈ શકો છો 8 ઇંચ થઈ ગયું. તો આપણે આ રીતે થોડું આપણે આ રીતે લઈ લેવાનું છે ફિટિંગમાં, કેમ કે આપણું શેપ અપાય છે ત્યારે આપણી સ્લીવનો ભાગ વધી જાય છે. તો આ રીતે તમારે 7.5 માર્કિંગ કરી લેવાનું ને આમ આ ભાગને આ રીતે લઈ લેવાનું. ફિટિંગમાં આવે ત્યારે આ રીતે કરવાનું છે, બરોબર? આ રીતે તમારે આગળ પાછળ કરી લેવાનું તો તમારે ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. સ્લીવમાં તમારે જ્યારે સિલાઈ કરો ત્યારે પરફેક્ટ રીતે જ આવશે. જ્યારે અહીંયાથી આપણે આ રીતે 7.5 આવતું તો 7.5 આ રીતે માપી લેવાનું છે, પછી જ આપણે આગળ વધવાનું છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો 7.5 7.5 ફિટિંગ આવ્યું, 1.5 ઇંચ આપણું સિલાઈ માટેનું, બરોબર? અંદરની સાઈડ હશે. આ રીતે મેં એક પદ્ધતિ બતાવી. હવે બીજો મૂંઢાકારની પદ્ધતિ તમને બતાવું, એકદમ સિમ્પલ રીતે બતાવું છું તો તમને ક્યારેય કન્ફ્યુઝ નહીં થાવ. આપણે આ કુર્તી છે ને ઉથમી કરી લેવાની છે, બરોબર? આ રીતે તમારે કુર્તીને ઉથમી કરી લઉં છું. તમે જોઈ શકો છો મેં કુર્તીને ઉથમી કરી લીધી. હવે કેવી રીતના માપશો તમે જોઈ શકો મૂંઢાકારમાં કન્ફ્યુઝ વધારે થવાય છે, તો આ રીતે માપવાનું. તે તમે જે સ્લીવ છે તેને આ રીતે રાખી ને આ રીતે તમે માર્કિંગ કરી શકો છો, બરોબર? જે આપણે શોલ્ડરના ભાગે છે ત્યાંથી આ રીતે આપણે માર્કિંગ કરી લેવાનું. પહેલાં આપણે જે કુર્તીની સિલાઈ છે ને એને લેતું જવાનું છે આ રીતે, આ રીતે, બરોબર? તમે જોઈ શકો છો આ રીતે રાખીને માર્કિંગ કરી લેવાનું ને પછી તમારે શેપ આપી દેવાનો આ રીતે, બરોબર? જેટલું તમારું આવતું ફિટિંગનું ત્યાં માર્કિંગ કરી લેવાનું, સિલાઈનું જેટલું આવતું ત્યાં માર્કિંગ કરી, પછી તમે શેપ આપશો તો ક્યારેય વધઘટ નહીં થાય. બંને રીતે મેં બતાવી દીધું તમને કે કેવી રીતના તમારે સ્લીવની લંબાઈ લેવી ને કેવી રીતના મૂંઢાકાર માપીને લેવું, બરોબર? સીધી સાઈડથી ને ઉથમી સાઈડથી. તો ઉથમી સાઈડથી તમે લ્યો તો વધારે તમને સરળ રહેશે. તો આ પદ્ધતિ તમને કેવી લાગી મારી, તમે ચોક્કસ કહેજો મને કોમેન્ટ બોક્સમાં. તમને આવી રીતના પ્રોબ્લેમ થતો હોય વધઘટ સ્લીવનો તો તમે મને કોમેન્ટ કરી શકો છો, હું રિપ્લાય આપવાની પૂરેપૂરી કોશિશ કરી. આ કટિંગ કરીને બતાવું એટલે વધારે તમને ખ્યાલ આવે કે સ્લીવનું કટિંગ કેમ થાય આ રીતે, બરોબર? તમે જોઈ શકો છો. આ રીતે રાખીને આપણે આગળનો શેપ, હવે આપણે શેપ જ્યારે કટિંગ કરીએ ત્યારે અહીંયા નથી કટિંગ કરવાનું, બરાબર? આગળથી જ અહીંયાથી જ લેવાનું છે, બરાબર? જ્યાં શેપ આપ્યો છે ત્યાંથી. બાકી તમારા આગળ પાછળના ભાગ થશે. જ્યારે જોઈન્ટ કરશો ને ત્યારે આ ભાગ બેનને આગળ પાછળ થઈ જશે. એ પણ બહુ પ્રોબ્લેમ થાય છે ભાઈઓ બહેનોને, તો એ કોમેન્ટ આવે છે, તો એને પણ મેં એક વિડીયો અપલોડ કરેલો છે મારી ચેનલમાં. આ રીતે આપણે સ્લીવ પરફેક્ટ રીતે કમ્પ્લીટ થઈ ગઈ, તમે જોઈ શકો છો. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. આ વિડીયો કેવો લાગ્યો ભાઈ બહેનો, મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો અને કોઈ બી પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો, હું એ રીતે વિડીયો લઈને આવીશ. આ રીતે ભાઈઓ બહેનો, બધા ભાઈઓ બહેનોની રિક્વેસ્ટ આવતી તો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી સાઇઝના, કોઈ બી સાઇઝના મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, આ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવા લાગે છે. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.